Hello guys, welcome back to my new vlog. તો અત્યારે અમે જવાનું છે ડુંગર પર, ત્યાં જઈને મળે. અહીંયાથી 22 કિલોમીટર દૂર છે, તો આપણે ત્યાં જઈને મળીએ. વિડીયોમાં બને રહેજો. તો અમે અહીંયાથી નીકળી જાય છે અને આ મિનલ ને મિત્ર છે, એ લોકો વિડીયો શૂટ કરતાં કરતાં આવે છે. અને આ છે ખડકાળાનું બોર્ડ અને આ છે vansda રસ્તો જશે. vansda સર્કલ પરથી ધરમપુરવાળા રસ્તા પર જવાનું અને ત્યાંથી અમે કાકાને પૂછીએ છીએ અહીંયાથી કઈ બાજુ જવાનું. કાકાને પૂછીને અમે નીકળી જાય છે. અજમલગઢ અંદરથી પહેલાં એક રસ્તો ત્યાંથી વળી જવાનું અને અજમલગઢથી ખાલી 2થી 3 કિલોમીટર આ ગામ આવેલું છે kavdej. અહીંથી કાચો એક રસ્તો હશે, કાચા રસ્તા પરથી અમે અંદર નીકળી જશે. અહીંયા ત્યાં સાંભે જ એક દેવ મળી જશે, ત્યાંથી અમે અંદર નીકળી જાય છે અને અમે ત્યાં પહોંચી જાય છે શોધતા શોધતા. તો તમે એકવાર જરૂર આવજો અહીંયા. તો અહીંયા અમે આવ્યા છે લોકેશન શોધતા શોધતા, તો ઉપર જાય તો વિડીયોમાં બની રહેજો, ત્યાં જઈને મળીએ. તમે જોઈ શકો છો ઉપર ચડવાનું છે, અહીંથી ઉપર ધીરે ધીરે જાય ઉપર ચડતા ચડતા. તો વિડીયોમાં બની રહેજો, ઉપર જઈને બહુ મજા આવવાની છે. તો ઉપર મળીએ. રસ્તામાં અમને દેવ મળી જાય છે, તમે પાછળ જોઈ શકો છો. હજુ ઉપર જવાનું છે તો ઉપર જાય, થાકી ગયા એટલે ચડતા ચડતા. તમે પાછળ જોઈ શકો છો. તો જઈને ઉપર મળીએ. હજુ ઉપર જવાનું છે, જોઈ શકો છો જતા છે ઉપર ઉપર. તમે અહીં જોઈ શકો છો દેવ, તો ઉપર જાય. આ બાજુ પણ જોઈ શકો છો દેવ, તો ઉપર જઈને મળીએ. તો અમે અહીંયા ઉપર આવી ગયા છે. તમે એનું લોકેશન જોઈ શકો, એટલું ભારે લોકેશન છે. તો અહીંયા આગળ Bhildev છે, એકલવ્ય દેવ કહેવામાં આવે છે. અહીંયા બધા બહુ બધા આવે છે. તમને બતાવું ઉપર જઈને. એકલવ્ય દેવ, Bhildev કરીને ઓળખાવામાં આવે છે. તમે અહીંયાનું પાછળ જોઈ શકો છો, Bhildev કરીને ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો આ છે Bhildev, એકલવ્ય દેવ તરીકે ઓળખવામાં આવે છે. જોઈ શકો છો પાછળ. દર્શન કરી લે અમે થોડાક, તમને પણ દર્શન કરી લે. વિડીયોમાં બની રહેજો. આજે થોડુંક આગળ જવાના છે, ત્યાં ટેન્ટને એવું મૂકવાના છે, તમે દર્શન કરી લેજો. અહીંયા બધા બહુ બધા પબ્લિક આવે છે, છોકરાને એવું નહીં થાય તેના સારું બધા બહુ બધા આવે છે, દર્શન કરવા આવે છે. અમે કાકાને બધું પૂછ્યું છે, તે બહુ ક્યારના દેવ છે, રામાયણ મહાભારતના. કાકાને પણ હજુ બહુ ખબર નથી. તમને સિનેમેટિક વિડીયો એના થોડા બતાવી દેતા, જોઈ લેજો. તો વિડીયોમાં બને રહેજો. તો આગળ આજે જવાના છે, ત્યાં જઈને મળીએ. આજે બહુ જવાનું છે આગળ જંગલમાંથી, તમને બતાવી દઉં. અહીંયાથી જંગલમાંથી જવાનું છે, તો ત્યાં જઈને મળીએ.
Vlogger friend.
તમે જોઈ શકશો અહીંયાથી જાડીમાંથી જતા છે અમે. અમારી સાથે કાકા પણ છે રસ્તા બતાવવા માટે, તે લોકો આગળ ગયા છે, તો અમે જલ્દી જાય. આ ડુંગર પર કોઈ અને કોઈ નથી આવેલું, અમે પહેલી વાર આવ્યા છે વિડીયો બનાવવા માટે.
તમે અહીંયાથી જાળીમાં જતા છે, જોઈ શકો છો તમે. આજે સનસેટ થવામાં બહુ ટાઈમ બાકી છે, તો અમે સનસેટ જોવાના છે એનું. જોઈ શકો છો, એકલી જાળી વાળો રસ્તો છે. તો આગળ કાકા ચાલતા છે, અમને રસ્તો બતાવતા છે. તમે જોઈ શકશો એનું જાળી વાળો આ પાછળ આવતો છે કિસલો ને આગળ કાકા ચાલતા છે, રસ્તો બતાવશે તમને.
आगे तीन काका चल रहे हैं।
લોકેશન સારું છે, ચાલે ને અહીંયા. પાછા અહીંયાથી ત્યાં જવાના છે. અહીંયા બહુ મજા નહીં મળે, ત્યાં સારું લોકેશન છે. તમને ત્યાંનો વિડીયો પૂરા બતાવો, તો વિડીયો બને રહેજો. તમે એનું લોકેશન જોઈ શકો છો, એટલું બહાર લાગે ને, ખાલી નાનકડું જ ગ્રાઉન્ડ છે. તો પાછા અમે ત્યાંથી અહીંયાથી રિટર્ન ચાલ્યા છે. અહીંયા પણ દેવ છે, જોઈ શકો છો. તો પાછા અમે ત્યાં અંદર ચાલ્યા છે, તમે જોઈ શકો છો. અહીંથી તમે આખું જાડીમાંથી અમે આવ્યા, જોવો તો ખરા. ને આ છે પાછળ સૂરજ, સનસેટ થવાનો છે થોડી વારમાં. તો પાછા અહીંથી અંદર ચાલ્યા, ત્યાં જઈને મળીએ. અત્યારે મિનલ ઉપર ચડતો છે, જોઈ શકો છો. એના ઉપરના થોડાક સિનેમેટિક શોટ લેવાના છે, ડ્રોન વ્યૂ લેવાના છે, ડુપ્લિકેટ ડ્રોન વ્યૂ. વિડીયો બને છે. ઉપર ચડી ગયા છે મિનલ, જોઈ શકો છો તમે. એનો સીન જુઓ તમે. આ ઉપર ચડી ગયા છે. આ અત્યારે બીજા ચડતો છે સ્મિત, અને ઉપર મિનલ ચડી ગયા, જોઈ શકો છો. તો એના તમને સિનેમેટિક વ્યૂ બતાવી દો, જોઈ લેજો. અને થોડીક જાણ બી કરી દો તમને, તો અહીંયા જરૂર આવજો. તમને કંઈ બતાવું, એ બધા લવરિયા નામ લખી જાય. આ તમે જોઈ શકો છો. આવું બધું નહીં કરો આવી જગ્યા પર, નામને એવું નહીં લખો. તમે હજુ ઉપર પણ બતાવું, તે ત્યાં પણ નામ લખેલું છે, જોઈ શકો છો. અહીંયા પણ નામ લખેલું છે, એ ત્યાં આગળ પણ નામ લખેલું છે, જોઈ શકો છો. તો આવું બધું નામ નહીં લખી જાવ આવું દેવભૂમિ પર. ચડાય અહીંયા આવી જાઓ. તમને આ બાજુ બતાવું, નામ ને એવું લખી જાય. આ જોઈ શકો, આવું નામ નહીં લખી જાઓ આ બાજુ. અત્યારે પેલા ત્યાં ચાઈને એવું બનાવતા છે, તો આવું નામ નહીં લખતા. બીજી વાર આવું આવી જગા પર આવો તો રિક્વેસ્ટ છે તમને. તમે આ જોઈ શકો, આ બાજુ પણ નામ લખ્યું છે, આ બાજુ પણ નામ લખ્યું છે. આવું નામ નહીં લખી જાઓ. આપણી સંસ્કૃતિને નહીં બગાડો આવી રીતે. તો બીજી વાર આવતા આવું નામ નહીં લખતા. તમે જોઈ શકતા પાછળ નામ લખેલું છે, અહીંયા પણ નામ લખેલું છે. આ બધા લવરિયાવાળા કરી જાય છે, તો આવું નામ નહીં લખી જાઓ. તો હવે ત્યાં ચાઈને બનાવશે, ત્યાં જાય. અત્યારે અમારી મેગી બની ગઈ છે, તો હવે ખાવાના છે મેગી. ખાઈને મળીએ.
મેગી એમ નહીં કે નૂડલ્સ એમ કહેવાનું.
તો અહીંયાથી હવે નીકળીએ. દર્શન વર્શન કરી લીધા. હા, દર્શન કરી લીધા. હવે અહીંયાથી નીકળીએ. હવે થોડી સમય સનસેટ થવાનું છે, જોઈ શકો છો તમે, સનસેટ નીચે જ આવી જશે. હવે અજમલગઢ બી જાય, અહીંયાથી હવે નીકળીએ. ટાઈમ બહુ થઈ ગયો. અહીંયા દર્શન કરવા જરૂર આવજો અને વિડીયો શેર કરજો. દર્શન કરવા જરૂર આવજો. હવે નીચે જઈએ તો મળીએ નીચે જઈને. અને કાકાએ બહુ હેલ્પ કરી, બધી જાણકારી આપી અહીંયાથી. તો મળીએ નીચે જઈને. દર્શન કરવા અહીંયા જરૂર આવજો.
બહુ ભાઈ લાગે હવે.
હવે સનસેટ થવાનું થોડી વારમાં, તમે પાછળ જઈ શકો છો.
શું કે ઉપર ચડી જાય કે ઉપર
સનસેટ થવાના એટલે અહીંયા નીચે નીકળ્યા, અહીંયાથી જવાનું છે જાડીમાંથી, જોઈ શકો છો તમે. ચલો નીચે જઈએ, મળીએ નીચે જઈને.
ચાલો. હા, તે જ ને.
નીચે જાયેલા હતા અમે. સનસેટ થાય તે પહેલાં અજમલગઢ અમારે પહોંચવાનું છે. ત્યાં વિચાર છે ટેન્ટ બાંધવાનો. સનસેટ નહીં થયા તો ત્યાં ટેન્ટ બાંધી દઈએ અમે. ઉપર ગયેલા હતા. હવે અહીંયાથી ચાલ્યા રસ્તેથી નીચે. સનસેટ થવાનું છે, તમે જોઈ શકો છો વ્યૂ અહીંયાનું ઉપર દેખાય. તો પાછળ પેલા લોકો આવતા છે. તો અજમલગઢ જાય, ત્યાં ટેન્ટ બાંધવાનો વિચાર છે, બાંધાય તો બાંધી દેશે. ત્યાં જઈને મળીએ, વિડીયોમાં બની રહેજો.
અહીંયા તો ઉપર સીધે સીધે.
ભાઈ, આ સીન તો જુઓ તમે.
અત્યારમાં અજમલગઢ આવી ગયા, સનસેટ થઈ ગયા છે, અંધારું પડી ગયું. તો ટેન્ટ બાંધવાના હતા પણ હવે નહીં બાંધવાના, હવે નીકળ્યા ઘરે. તો vlog માં બની રહેજો, ન્યૂ ન્યૂ વિડીયો આવતા રહેશે. Bye bye.